મિત્રો, તમે સામે જોઈ રહ્યા છે તે અળવીના પાન છે. તો ચાલો આજે અળવીના પાન ખાવાના ફાયદા જાણીએ. અળવીના પાન ખાવાથી વિટામિન એ, બી, સી મળે છે. અળવીના પાન ખાવાથી કેલ્શિયમ, મેગ્નેશિયમ, આયર્ન મળે છે. તે ખાવાથી ફાઇબર વધુ મળે છે, જેથી પાચન તંત્ર વેગવાન બને છે, કબજિયાત દૂર થાય છે, હાડકાં મજબૂત થાય છે, કારણ કે તેમાં કેલ્શિયમ સારી માત્રામાં હોય છે. આંખની તંદુરસ્તી વધે છે, કારણ કે વિટામિન એ ભરપૂર હોય છે. રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. કોઈપણ જાતના સોજામાં રાહત કરે છે. ભૂખને વધારે છે. શરીરમાંથી ઝેરી કચરો, ટોક્સિન બહાર કાઢે છે. કલેજાને ફાયદો કરે છે. એસિડિટી, અપચો મટાડવામાં મદદ કરે છે. આંતરડાની કાર્યશક્તિ વધારવામાં મદદ કરે છે. સુગર લેવલ કંટ્રોલ કરે છે. વાના દર્દીને રાહત કરે છે. એન્ટી એજિંગ ગુણ ધરાવે છે, જેથી અકાળે વૃદ્ધત્વ ધીમું કરે છે. પિત્ત પ્રકોપ, એસિડિટીમાં ઘણી રાહત કરે છે. મૂત્રદાહ એટલે કે ઉનવામાં રાહત કરે છે. લોહ તત્વ વધુ હોવાથી લોહીનું એચબી લેવલ વધારે છે. વજન ઘટાડવામાં મદદરૂપ થાય છે. ચામડી તેજસ્વી અને રોનકદાર બને છે, સુવાળી બને છે. તો મિત્રો, આ હતા અળવીના પાન ખાવાના ફાયદા. અસ્તુ.